એમને એટલે ચિયો ઝાડવા ઉપર શું કીધું, વાંદરો બેઠો એમ કે? એટલે એ આ કેવલને ન ખબર હોય પછી, એટલે બીજું કંઈ નહીં. કેવલ, તને ખબર હોય?
બધી એને જ ખબર હોય.
હમ તો એ તો એમ જ કે હે, તને શું ખબર હોય? હાલ ઈ કે મને તો.
મને જો આ લાંડો ઉપર ઝાડે બેઠો હોય ને આવડો લાંડો બેઠો હોય ને તો એ ન ખબર મને.
ઝાડો બેઠો હોય આ પછી. હમ અને એ નહીં, વાંદરો ખાય શું ઝાડવે બેઠા બેઠા?
મને ખબર હે, હું તો એ થયું એટલે.
લે, તો તું તું એમ કહેશ કે મને બધી ખબર હોય, એટલે મારે તને ન પૂછવું પડે?
તું જ કહેશ કે બધું મને ખબર હે.
અને આ એ મને ખબર હોય કે તું તાર માસીને ઘરે જઈ હોય અહીંયા વેકેશન કરવા, અને અહીંયા અહીંયા તે વાંદરો જોયો હોય તો મને ખબર હોય?
ના ના, એ તો રાયડો હે, એ રાયડો જ નથી બેઠો, તે ઝાડુ જ નથી લા.
હે, એટલે એ ક્યારે હોય ઝાડ ઉપર, રાતે કે દિવસે?
કે
દિવસે. અને શું ખાય? કેળા ખાય? કેળા ને તાર તાર બોન તો પછી ઓલી તને આમ પાછી લેવા આવે?
હે,
પાછી લેવા આવે તાર બોન?
નથી આવતી, પણ માટી ઘરે જઈ, પણ માટી લેવા નથી આવતી.
પણ તાર માસીને ઘરે શું અહીંયા તમે ખાવા ગયા હતા? હાય શ્રી રામ, જો.
કે સારું ખાવાનું લાયા હતા માસીન ઘરે, માસીન ઘરે કે
કઈ નહીં, તરબૂચ લાયા છે, બીજું કઈ નહોતા લાયા.
તરબૂચ જ તે.
હા,
તરબૂચ, તરબૂચ
બે દાન લાયા, પછી બે દાન ખાધું.
બે દાન ખાધું તરબૂચ, હે? ઓહો, તો તો મજા આવી જશે હે ને?
તો તો બીજા બીજા ખાવ, તરબૂચ નો ખાવાય બીજાને.
હા, તો ખાવાના જોઈએ, અમે ચા તમને ના પાડવી? લે.
તું જ તે આખું તરબૂચ ખાઈ ગઈ છું, બીજાનો વારો જ નહીં આવવા દીધો હોય.
આ બીજાનો લાલો મેં આ દીધો તો એ પણ એ ખાધું નહીં.
હમ અહીં નહીં તો પછી તાર માસીને ઘરે પછી અહીંયા તુલસીને ફોન કર્યો તો?
ના ભાઈ ના, તો તમે કેવું ના પડે આયા.
હું મારે કહેવું પડે, તું ભૂંડી ભૂલી જશે. અંજુને
એ હજુ ને મને નથી ખબર, એ આવી હતી નહોતી આવી ને તો મને તો ખબર છે, તો લઈને આવી હતી.
તારે બસમાં બેસી જવાનું, દીદી દીદીને ઘરે જવાનું.
તો એમ નહીં, અંજુ અંજુ તો અંજુ તો તને એમ કહે કે હાલ તાર અમદાવાદ દીદીને ઘરે, તુલસીને ઘરે આવવું હોય તો તો તું ચેમ નથી જતી તો?
ઓલી વખતે કીધું જ તું,
હા, તો કીધું જ હોય.
કે તમે ન દઈ દે એટલે હું ન આવું ને.
પણ તારા કપડાં ભરવાનું કીધું તું.
તો તારે તૈયાર રહેવું જોઈએ ને તો.
તો તમે ઊભા ન રહ્યા તો રહી જાઓ.
આ તો ન જ ઉભા રહે ને અમારી બસ વહી જાય તો શું કરવાનું?
તો તમે ઊભા ન રહ્યા તો અમે લઈ જવી.
આ તો રહી જાય, તું મોડું કર તો અમારી બસ વહી જાય.
એટલે તું મોડ કરે એટલે અમે લઈ જવી, જાતે અમે લઈ જવી.
અને હાલો જાઓ દો, હાલો તો પછી એક વઢવાણ, પછી બીજે છે વેરાવદર બેદર વેરાવદર બેરાવદર છે ગયા હતા.
વાડીએ
દાડિયા નહોતા ગયા, પણ મમ્મી ની ગયા હતા, પણ હું નહોતી ગઈ, હું મા બાન ઘરે હતી.
એટલે અહીંયા બા ને ઘરે, એટલે બા ચા છે બા?
એમ એમના ઘરે
એ એ તાર બા પણ ચ્યા બા? પણ મને એ તો કે
વેળાવદર કે અહીંયા
આયા આ ઝાડુ નો તોડા પડે ઉપર લાડુ નો બેઠો હોય યા એ ઝાડુ છે.
ઠીક, એ ઝાડવા ઉપર વાંદરો ન બેઠો અહીંયા કે હે હે ને?
હમ ન્યા વાડી કરે છે.
અહીંયા હા, એ લાલ કરી પણ આપણે મોટું નો આવડું હોય પછી નાનું હોય ને નાક નહીં નાખો.
અને એને કાન હોય?
હે?
વાંદરાને કાન હોય?
એ બબે નો હોય, કાનો નો હોય, કઈ નો હોય, એ એકલો હોય.
પૂછડું પૂછડું
પુતરી નો હોય પણ આ પુતરું હોય ને તો આ લાંડો હોય ને આવડો એ કાપી જાય.
તો
આ
તો હાડકા હોય.
આ હાડકા નથી
હોય
મારે તો હે,
તો એ નો હોય હાડકા.
હોય જ તે, એમ તો બરાબર.
મારે આખું શરીર હે, એને શરીર ન હોય આખું, પગ ને એવું.
પગને તો એવું હોય.
પણ તાર બાપા આખો દી કામે જાય હે ને?
હા.
તમારે તો કોની હાટું જાય?
એ ઈ મને નથી ખબર, એ કામ લાલ ઉપર એ કેવા આવશે એટલે એ જાય ને.
એમ નહીં, તાર બાપા કામે જાય એ કોને ખવડાવે? એટલે કે તમને ખવડાવવા હાટું જ કામે જતા હશે ને?